Gujstar, Gujstar,
માતાજી મોમની આરતી થાય છે. લાવો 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 મારો મીણકાયેલો કોયડો કોયડો. જેમ ભુવા સાહેબ કે રમતા હોય ને મારો બાપલો સાસર નાખવા જાય કે માતાજીના ફૂલે કની મલીપા, એવો સાંભળાનો મારો બાપલો એમ કહેવાય છે સાબુ અને મીણ પાયેલો સાબુ મારો બાપલો સાંકડો વાટી કે લાવો લો સુરજા જો ભક્તિ કરતી છે એટલે સાંભળે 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 તો ઉતર નાખું, પણ એની મોંમાં આશાપુરી જો દેખાય અને એના સાંભળા નો ઉતાર નાખું તો ધરતી માથે હું સાંકડો વાટેર રો કે બાપ. આપણી માથે દુઃખ પરે, વિપતના વાદરા પરે, હકુ જેદી મારો બપલો આપણને હંગરે નહીં તેદી ભાઈબંધ દોસ્તાર કામ નો આવે, કોઈ મહેમાન કામ નો આવે, કોઈ મારો બાપલો કાકા બાપા દાદા મામા કોઈ કામ નો આવે, અને એકલો નિરાધાર થઈ જાય પછી માણસ ક્યાં જાય? કા દવા પીએ કા પાણી માલિપા ડૂબકી મારીને મરી જાય. મારો બાપલો ત્રીજો આધાર એક જ છે મારો બાપલો માતાજીના મઢની માલિપા જાય કે હા મારે હગું વાલું કુટુંબ હજુ ખોઈ ગયું બાપ. માં જોગમાયા જાજુ આપે. કિસ્મતમાં બાપુ લખેલા હોય ને એને મળે, બાકી તમે કદાચ ગમે એવું ગાંગડો તો ન મેળાવે. માતાજી જાજુ આવે બાપ. કે સાહેબ કે સાંભળો, તેથી સુરજાબેન આંખની મલીપા એક આંખની મલીપા છાવના બીજી આંખની મલીપા ભાદરવો જતો તો તેથી મારી મંચકરી મામામાં શું કે બાપ? પણ તું બાઈ મોમાઈ જેદી મુઈ બાઈ. શું કે છે? તુંય બાઈ ને હુંય બાઈ, પણ આના કરતા કોક મળદ મુછાઈ રોમે જો ને ખાઈ રહ્યો હતો એ મને મારે રે નો ખાવા દે મામા. એ એ સંગ્રામા તેરે તું સુતો કે રાજાની દેવ હું એ સુરજાને છોડ મારી દીકરીને સો સુરજાના આગળ હાથ તું
એ રાજાની દેવ હું એ સુરજા પેલા મારા હાથ તું સો.
રાજાની દેવ હું ભવાની દેવ.
રાજાની દેવ હું કવાડની દેવ, કચ્છના જાડેજા ગામની હું દેવ.
એ એ રાજાની દેવ હું કવાટની દેવ, કચ્છના જાડેજા હું રામની દેવ.
એ હાથ તું જોડે નકર ભોય પસાડું, ગોઠણ ડોલિયો યા ઉડાડું. બોલો
એ ભુજિયો નાગબાળો ભાગ્યો જાય, એ એની વાહે પડે ડોસલ ગારુડી, એ પણ મારે જ્યાં તને મોરલીના મલ્હાર, એ ઓલો કળાયલ નો આવે આ પાકડીએ. એ થાન માને આપા હોય તમારી થાપના, અને ચાંદોલીએ કર્યો તો મારા વીરાવાસ, એ પણ પરણી જ્યાં હાલો ચંપાવતી નારને, એ તું તો કોડે રે રોકાણો તો આ પાકડું કા.
એ જન્મિયાન કાઢીને લઈ ચતરદશી કેરી રાત, હાલો મારા વીરા ખેતલા એક દીજન દિવાળીના દીવા પ્રગટાવી પ્રગટાવી પ્રગટાવી. પણ કરવા કરવા મારી આશાપુરામાં મોમાઈ દેવનો તને એક દિયા ગેવા.
ભલાઈ આપા ભલાઈ આપા ભલાઈ.
એ તને ખાટે ઝુલાવું મારી આયુના આગેવાન ખેતલાન ખાટે. માતાન તોરી નાગણી અન પિતા શંકર જેવા દેવ, પણ મારા ધનારવતી જન નાગણીએ તન નેણે નિરખો નિરખો. એ મારા નવકુળ નાગના મારા વીર ખેતલા ભાણે દલે ભાણે ભાણે. એ ખોરામાં ખીચડી ને તલવટનો પીંડો રાજા. એ ખેતલીઓ દ્વારવાને જાવા મેવાડના રાજા. તમને રમાડીયો મે એ રમી એવા સંગી રાજા.
હુરજા હાલા મારી મોમાઈ સાસરે સાસરે અને એને કાપડે માગી તી દેવ તને મોમાઈ, એ પણ આવજે આવજે મારી કવાટની મોમાઈ. એ બોલા કોળ રે છોડવા કવાટના જય મોમાઈ મોમાઈ. હા રામ સાઉન્ડ, હા સાઉન્ડ, હા. એ કાચી માટીનો મારી મોમાઈ કુંભને થાપ્યો અને એને નાળવા મેલાવ્યા તા મારી મોમાઈ નો. એ પણ નાળે જ્યાં નાળે હોકારા ભરે, એ મારી જાડે જાની તું મા મોમાઈ.
એ પણ સાહેબ, પણ સાહેબ, પણ સાહેબ, એક દિના સમયની માલપા માવલ હાંબાડી ચારણે મારી મોમાઈનો ત્રણસો ને પાંસઠ દિનો માંડવો રોપ્યો. એ સાહેબ મિત્ર, માવલ ચારણને પોતાની દેવલબાઈ અને હીરબાઈ દીકરીના લગ્ન કરવા હતા ને, ત્યારે ઘરેથી ચારણિયાણીએ એને કીધું, ચારણ, એ ચારણ, આ દેવલબાઈ અને હીરબાઈ એકવીસ એકવીસ વર્ષના વાણા વાઈ ગયા, તમને આની ઉપાધિ નથી થતી? અને તેથી માવલ ચારણે કીધું કે મારી મોમાઈ કરે ખરું બાપ, ભલો મારી મોમાઈ ભલો. એ મારી દેવલબાઈ અને હીરબાઈ ને તો મારી મોમાઈ પરણાવી દે. અને મિત્રો ત્યારે ચારણિયાણીએ કીધું કે તમારી મોમાઈ પરણાવી દે, એ મોમાઈ કરતા તો આપણો મહારાજા છે, એની આગળ હાથ લાંબો કરો, એ આપણને નિરાશ નહીં જવા દે. અને ત્યારે માવલ હાંબાણી ચારણે કીધું, ગાંડી, એ આપણી માથે મોમાઈ જેવો ધણી બેઠો છે અને દુનિયામાં જો કાળા માથાના માનવીની સામે નમણો માંડીને એ તો તો મારી મોમાઈ લાજે બા, મોમાઈ લાજે બા. મોમાઈ હોય અમારે ભીગો ધણી, મારી મોમાઈ હોય મને બા, એ મોના હાદા હાદા તાજા મારી મોમાઈ સુખિયા, એ મળી એક છે તારો દુનિયામાં યાદા. પણ બાપ, પણ બાપ, પણ બાપ, પણ બાપ, હા રામ હા. મિત્રો, ચારણ અને ચારણિયાણીની આટલી વાત થઈ ને એટલે ચારણે કીધું ચારણિયાણીને, સાંભળ્યું? હા બેનજો. એ ત્યારે ચારણ એટલું બોલ્યું, ચારણિયાણી, કચ્છના કદાચ જહાજ આમ આવી જાય ને તોય આજ હું જે માતા મોમાઈના મઢમાં હું છું ને એને કહી દેજો કે ચારણ બારગામ વયા ગયા, ચારણ નથી.
મિત્રો, નેહડામાં જેટલું મીઠું હતું ને એટલું ભેગું કરીને મારી મોમાઈના પાલકની સામે ઢગલો કર્યો બાપ. એ અંદરથી દરવાજો બંધ કરી દીધો અને હાવ નગ્ન દેહ મારી મોમાઈ પાસે પથારી કરીને માવલ ચારણ હોઈ ગયો બાપ. મિત્રો, મોમાઈ કરે ખરું, મોમાઈ કરે ખરું, મોમાઈ કરે ખરું, આવા જાપને ચાલુ કરી દીધા. એ વાત કરતા વાર લાગે, એક દી વીતે, બે દી વીતે, ત્રણ દી વીતે, પણ સાહેબ એમ દેવ દુનિયામાં નથી મળતી. સાડા ત્રણ દી, ચાર દી, પાંચ દી, છ દી, સાત દી થયા ને ત્યારે મારી મોમાઈને થયું કે એકવાર માવલ પાસે જવું પડશે. એ મિત્રો, હાથમા દિવસની મેઘલી અંધારી રાત બની અને આરંભડાના બેટમાંથી મારી મોમાઈ આવી. હો બાપ, એ મારા માવલ દીકરા, આટલું તો તને કઈ વાતનું દુઃખ પડ્યું તું મારી મોમાઈ પાસે મીઠાની પથારી કરીને હું તો. અને મિત્રો, માવલ ચારણ ને મનમાં એમ થયું કે આમ માતા નો આવે, આ તો હવે મારી છેલ્લી ઘડી છે ને, મને મારા મોતના ભણકારા લાગતા, મારી મોમાઈ નો આવે સાહેબ. અને ત્યારે મારી મોમાએ માથે હાથ ફેરવીને કીધું, માવલ માવલ, એકવાર આંખને તો ઉઘાડીને જો, તારા બાપની દેવ તારી મોમાઈ આવી છે. ત્યારે માવલ કીધું, મારી મોમાઈ તું આવી બાપ, મારી હવે તો મારી છેલ્લી ઘડી છેલ્લી આશા આવી ગઈ, હવે હું માવલ ચારણ જીવીશ નહીં. અને ત્યારે મારી મોમાએ કીધું, ગાંડા, તારી માથે જો હું મોમાઈ